દેવની વાત ન થાય એના ઉપર કલાકો સુધી બોલી શકાય, પણ રૂડા અવસરમાં મેળાશે મંગળ, જેમાંય ભજન પણ ગવાણા, મંગળ અવસરમાં મેળાશે એટલા માટે દ્વારકા વાળો. અને કેટલા કેટલાને જ્યારે જ્યારે કીધું ત્યારે આવ્યો. આપો દાનો બાવાવાળા, આપણે બાવાવાળાનું બારવટું આપા દાનાની પાસે આવ્યા અને પછી દીવો, આખી વાત જાણીતી એટલે કીધું કે હવારમાં ઉઠીને કાંઈ દીવો કરજે કે અમારે ક્યારે ક્યાંથી ક્યાં ભાગવું પડે એનું કાંઈ નક્કી નહીં. અને આમાં દીવો તો કે આપા દાનાએ ચલાળા, આપા દાનાએ બાવાવાળાને એમ કીધું કે હે બાવાવાળા, ખાલી હાથમાં કોડિયું લઈને વાટ મૂકજે અને હુરજની હામું રાખીને એટલું કહેજે કે હે હુરજ અને હે દ્વારકા વાળા, અને જોત પ્રગટી જાય તો માનજે કે ચલાળા આપો દાનો બોલ્યો છે ભલા માણસ, અને એમ નમ જોત થઈ જાય. પાણી નાખો કે નીકળી વાટ રાખો અને દીવડો પ્રગટી જતો તો આ બાવો ડગલા બે ભારતમાં પાસા ફરે તો મલક માથે મે વાઘા હર વરહે નહીં. ટોપીને તરવાર નર બીજાને નમે નહીં, ચાબને સાહેબને મહિના ચાર રાખો બંદી ખાને બાવલા. તો દ્વારકાના દેવની અમરીશમાં વાત જ ન થાય. એટલે મને ગમતી વાત છે આ કે મહાભારતનું જયારે યુદ્ધ ચાલતું હતું, એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, નવ દી, નવમા દી ની હાંજ પડી અને એ વખતે દુર્યોધનને ક્યાં હક થતું નથી. દુર્યોધનને એમ થાય છે કે મારે આમ કંઈક આમ વિશેષ નથી થતું બરાબર. અને પોતાના તંબુમાંથી નીકળી અને દાદા ભીષ્મના તંબુમાં જાય છે દુર્યોધન, અને એમ કીધું કે દાદા ગાડે મારે બેઠા ગીત બીજાના ગાવતા હોય એવું લાગે છે. હે કે ગાડે મારે બેઠા બીજાના ગીત ગાવશો કે કેમ? કે તમારે પાંડવોને કઈ કરવું નથી, પાંડવોને હરાવવા નથી, અને તમે અનીતિથી યુદ્ધ કરો છો, નીતિ નથી, તો પછી પાંડવોની હારે વયા. મીડો બહુ બોલવા, દુર્યોધન બહુ બોલવા મીડો. અને પછી ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી, તો સાંભળી લે, તને એવું લાગે છે કે હા, કે તો સાંભળી લે, કાલ હવારનો હુરજ ઉગે ને હાથમે ત્યાં સુધીમાં વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુતન કહાઉં. અને આટલી જ આ પ્રતિજ્ઞા લીધી દાદા ભીષ્મએ અને કૃષ્ણને પીડા ઉપડી. આને ભગવાન કહેવાય. આ દ્વારકા વાળો શ્યામ તન શ્યામ ધન શ્યામ હે હમારો મોનો આઠો પોરો અધો હોમે શ્યામ હિસો કામ હે, શ્યામ હિયે શ્યામ જીએ શ્યામ બિના નહીં તીએ આંધે કિસી લાકરી આધાર શ્યામ નામ હે ને શ્યામ હૈયે શ્યામ જીએ શ્યામ બિના શ્યામ ગતિ શ્યામ મતિ શ્યામ હિયે પ્રાણપતિ શ્યામ સુખ દાય સો ભલાઈ શોભા ધામ હે. ઓધવ તુમ ભઈએ બોરે પાણી લેકે આયે દોરે, જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. ઈ કૃષ્ણ કનૈયાને પીડા ઉપડી, પોતાના તંબુમાંથી નીકળી અને યુધિષ્ઠિરના તંબુમાં જઈને આમ જોયું ધીરે ધીરે તો યુધિષ્ઠિર ભાલાને ધાર કાઢે, ભાલાને ભાલું ગહી રહેલા, કારણ કે નીંદર ક્યાંથી આવે? ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી છે. એટલે તંબુ આમ કરી નાખ્યું, ત્યાંથી નીકળી ભીમને તંબુમાં જઈને આમ જોયું તો ભીમ ગદ્યા હમળી રહેલા, કોઈને નીંદર ન આવે હો. એ તો ઘમાકા બોલે ત્યારે ખબર પડે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સૂર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ઈ નૂર તો ત્યારે રીએ. હા, ચેડે તેડે થી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે.
એમ આયા બધાય જાગે છે. નકુલ સહદેવના પડદામાં જોયું તો કોઈ તરવારને ઝેર પાય, કોઈ તરવાર કહે, પણ 18 અક્ષણી એક બાજુ, 11 ને એક બાજુ, 7 અક્ષણી 18 અક્ષણી સેનામાં કોઈ હૂતું નહોતું. એક તંબુમાં બધાય જાગતા હતા. પણ અર્જુનના તંબુમાં આવીને આમ જ્યાં તંબુ કરીને જોયું તો મરદનું ફાડ્યું એકલો હૂતો છે. બોલો, આને ભરોહો કહેવાય. અર્જુન, આ તો આપણે મેન ભારત મહાભારત વાંચી તો બહુ મજા આવે એવું છે મામા, બહુ કરણ ખેર છે, પણ અર્જુન છે ને એ અદ્ભુત છે. હા, એટલે અર્જુન છે ને એ અદ્ભુત છે. અને ખેર, પણ મારે જે વાત કેવી છે, અર્જુન એક હૂતો તો ઘસઘસાટ ઊંઘમાં હૂતો તો દ્વારકાના દેવની વાત જ ન થાય એટલા માટે આ વાત આવી. ઘસઘસાટ ઊંઘીને હૂતો તો ચાબુક અડાડ્યો અંગૂઠામાં, સડાપ બેઠો થઈ ગયો અર્જુન. અને એમ કીધું, પ્રભુ અત્યારે અડધી રાતે અહીંયા? તો કે તને નીંદર આવે? તો નીંદર તો આવે ને, ત્યારે રાતે તો હુવાનું જ હોય ને, નીંદર અત્યારે ન આવે ક્યારે આવે? એમ નહીં, મજાક કરીમાં અર્જુન, ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી, તને ખબર છે ને, અને તને કેમ નીંદર આવે છે? હવે જે અર્જુન બોલ્યો એ સમજાઈ જાય તો આપણને બધા નીંદર આવી જાય. અર્જુને શું કીધું ખબર? મારો કનૈયો જાગે છે ને એટલા માટે હું હૂતો છું. હા હા હા, આને ભરોહો કહેવાય. મારો કૃષ્ણ જાગે છે એટલે હું હૂતો છું. જેથી મારો કૃષ્ણ હુઈ જાય ને પછી મને નીંદર ન આવે. અને પછી જે આખો પ્રસંગ છે બીજા દિવસનો મહાભારત, એ થઈ શકે વાત ઘણી બધી, પણ એમાં મને ગમતી વાત એટલી ઈ છે કે હામ હામાં જ્યારે સવારના પોરમાં યુદ્ધ શરૂ થયું અને હામ હામાં ધમાકા જ્યારે બોલ્યા, ઢૂંઢે ઢૂંઢ દીતા ઢાળ ખળગે રગત બહતી ખાળ દેતા દૈત ઉમર દાન મેપત મોખડો હનુમાન ગ્રીતણ ગમક સરતી ગુંડ પ્રગતિ ભવાની બ્રેકુંડ સમહર દેખ થંભો સુર હરખે ઝૂલ વરવા હુર પાડે ઈરાની પઠાણ ખાલી પાલખી ખુરસાણ હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત, હિંદર પાડ હોદા હોત મીટે સાહ દીઠા મોત, હમલા વીર બાજે હાક ડમરુ શિવ શક્તિ ડાગ દેવા દાન. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના દેવની તો ભાગ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો ભાગ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. આહા. બાપો બાપો.
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં નાભે રાય, મારા દ્વારકાના દેવની તો વાત નો થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આલખ ગિરનારે, આલખ ગિરનારે. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, કેહુર ઘાંઘણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જ્યાં મોગલ નાય, મારા દ્વારકાના દેવની તો વાત નો થાય. આ દ્વારકા.